સીતારામને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો તમારા બધાનું ફરીથી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગ્યા છે દોઢ વાગવા જાય છે અને આજે છે અમાસ, એટલે અમારે જવું છે શંકર ભગવાનના મંદિરે, જે પંચેશ્વર ટાવરે આવેલું છે. અમે દર અમાસે ત્યાં અમાસ ભરવા જાય છે, એટલે અમે ત્યાં જો રેડી થઈ ગયા છે એકદમ. અને અમે જોવે છે રેસીપી, ગાજરનો હલવાની રેસીપી જોવે છે. એને ગાજરનો હલવો ખાવો અત્યારે, એટલે રેસીપી જોવે છે.
જય દ્વારકાધીશ.
હા, થોડીક વાર બિઝી છે. તો ચાલો, અમે રેડી થઈ ગયા છીએ અને અમે મંદિરે જાશું. અને આજે અમાસ છે અને પાછો શુક્રવાર છે, નકર અમે મોસ્ટ ઓફ તો રાતે જ જાય વધારે દર્શન કરવા અમાસના દિવસે. પણ રાતે જાય તો ટ્રાફિક બહુ જ હોય અને આરતી પણ થતી હોય, એટલે આરતી એક કલાક હાલે અને પબ્લિક પણ એટલી હોય, ત્યાં દર્શન કરવાવાળા ઘણા હોય, એટલે આપણે બપોરે જાય છે. આજ શુક્રવાર છે એટલે દોઢ વાગી ગયો છે, તો અમે ત્યાં દર્શન કરવા જઈશું, પછી મળીએ પાછા. ચાલો, અને ચાલો તમે પણ મંદિરે દર્શન કરવા. તો આ છે આપણું જામનગરનું પંચેશ્વર ટાવર અને અમે ત્યાં પહોંચી ગયા છીએ. અને અમે કુબેર ભંડારી મહાદેવ, આ બાજુ જવાનો રસ્તો, જે આનંદ બાબાનો ચકલો જે બાજુ આવેલો છે ને એ બાજુ રસ્તો છે. તો આ દેખો, આ જોઈ લ્યો, આ મંદિરે અમે પહોંચી ગયા છીએ, કુબેર ભંડારી મહાદેવ મંદિર. મંદિરે પહોંચી ગયા છીએ. પછી આપણે અમાસની જે વસ્તુ લેવાની છે એ લઈ લઈ અને પછી મેં મારી અમાસની થાળી જો અત્યારે તૈયાર કરી લીધી છે. અને આ મંદિર તમને દેખાડી દઉં. અત્યારે કોઈ એટલા બધા ન હોય દર્શન કરવાવાળા, કેમ કે અત્યારે બહુ પબ્લિક ન હોય અત્યારે બપોર વચારે. તો આપણે થાળી થઈ ગઈ છે તૈયાર, તો ચાલો આપણે જઈ મંદિરે અંદર. તો થાળી મેં અહીંયા રાખી દીધી છે અને તમને હું શંકર ભગવાનના દર્શન કરાવી દઉં. જોઈ લો, આ છે આપણું મહાદેવનું મંદિર. અત્યારે શણગાર હજી બધો કરવાનો બાકી છે. પછી આપણે હું આવી ગઈ અત્યારે અહીં અગરબત્તી અને દીવો કરવા માટે. તો જો દીવો કરી લઈએ આપણે. તો અમે અત્યારે આવી ગયા છીએ દરબારગઢમાં શાક માર્કેટમાં અને આજે શુક્રવાર છે એટલે ટ્રાફિક બહુ જ હોય અહીંયા. જોઈ લો, તમને દેખાતી જશે એટલે કેટલી ટ્રાફિક છે અત્યારે. માણસ બકાલું લેવામાં એટલી ટ્રાફિક હોય, કપડામાં એટલી ટ્રાફિક હોય. આજે શુક્રવાર હોય એટલે જામનગરમાં ટ્રાફિક બહુ જ હોય બધી જગ્યાએ. આ છે જામનગરનું બકાલા માર્કેટ, શાક માર્કેટ.
તો અમે આવી ગયા અત્યારે તળાવની પાળે અને પક્ષીઓ જો ઉડે છે અત્યારે કેવા મસ્તના. અને અમે જઈએ છીએ સામે મહારાજના ઘૂઘરા ખાવા માટે. અને અહીંયા પણ એટલી ટ્રાફિક છે આજે. જો સામે એ જોઈ લો, મહારાજના ઘૂઘરામાં કેટલી ટ્રાફિક દેખાય છે. અને તરણ પારે શુક્રવાર ને રવિવાર એકદમ ટ્રાફિક વાળો વિસ્તાર અત્યારે હોય તો એ મેન બે. અને આપણે ઘૂઘરાની પ્લેટ આવી ગઈ છે, તો ચાલો ખાઈ લઈએ આપણે. કેવો છે રસ? કેવો છે? હારો. તો અત્યારે વાગવા જાય છે પોણા આઠ અને આજે આપણે ઢોસાનો પ્રોગ્રામ રાખ્યો છે. તો ચાલો આપણે ઢોસા બનાવવાના છે. તો આપણે ઢોસા માટેનું ખીરું થઈ ગયું છે અહીંયા, એ જે આપણે તૈયાર લીધું છે. અને આપણે મસાલો બધો ઢોસાનો, ડુંગળી, ટમેટા, મરચાં. અમારી બાજુમાં રહે ચંદ્રિકા બાઈ, મને આવડતા નથી ઢોસા, તે શીખડાવવા આવ્યા છે. અને આપણે રેડીમેડ ખીરું લીધું છે અને અમીર ગયા છે સંભાર લેવા સંભારને. તો ચાલો આપણે આજે ઢોસા બનાવી લઈએ અને ખાઈ લઈએ.
એક આવીને ભાઈ તો વયો ગયો. પછી વિના ઘસે ટીવી નાખી જાય, પાછું નવું હોય કોણ ચાલે લાલ આવી ગયો.
તો અમીર આવી ગયા છે આ બધું લઈ અને તો લઈ આવ્યા છે, ગુલાબજાંબુ લઈ આવ્યા છે. અને આપણો મસાલો પણ થઈ ગયો છે રેડી. બાજુમાં ઢોસામાં ચોપડવા માટે લાલ ચટણી પણ કરી છે અને આપણું ખીરું છે અહીં રેડી. એ ગુલાબજાંબુ છે અને સંભાર છે અને આમાં દહીં છે, જે આપણે મીઠું દહીં બનાવવાનું છે.
એ એવી રીતે
અને કેટલા દિવસથી ટીવીનો પ્રોબ્લેમ હાલતો હતો, તો આ ભાઈ જો આજે ચેક કરવા વળી પાછા આવી ગયા છે અને એ ચેક કરે પછી અમે જમી લઈએ.
કારણ કે આ ઓલે ઓલા કેટલા કીધા?
તો અમે જમવા બેસી ગયા છે અને ઢોસા ચંદ્રિકાબા બનાવતા આવે છે અમારા. અને જોઈ લો, મીઠું દહીં છે, ગુલાબજાંબુ છે, સંભાર છે, છાશ છે અને આપણા ઢોસા અહીંયા બને છે, જે ચંદ્રિકાબા બનાવે છે.
થઈ ગયો. દરવાજો ખોલવો જોઈએ. બારે ખોલ નાખો.
જો ઢોસા, કેમ કે મને આવડતું નથી એટલે. અને આપણા ઝીણકાક મહેમાન આવી ગયા છે જો, પણ એને શરમ આવે છે. જોજો હમણાં. તો ચાલો હું પણ હવે જમવા બેસી ગઈ છું અને આપણી થાળી અહીંયા રેડી થઈ ગઈ છે અને હું પણ હવે જમી લઉં.